મારો સુપુત્ર પૂજિત એક ત્રણ ચાર વર્ષનો હતો અને ઉપરથી પડી ગયો ને એક્સપાયર થઈ ગયો. ત્યારે આપ સૌ સમજો છો કે નાનું બાળક કેટલું વાલું હોય.
શું મિત્રો તમને બધા લોકોને ખબર છે આ વાત? મિત્રો વાત કીધું તમને નહીં ખબર હોય, તમારો ભાઈ તમારા માટે મિત્રો વાત કીધું આ વિડીયો ગોતીને લાવ્યો છે. જે આ મિત્રો વાત કીધું વિજયભાઈ રૂપાણીના ઘરે પણ પહેલાં દુઃખની ઘટના થઈ ગઈ છે. જે આ મિત્રો વાત કીધું તેમના મુખેથી જ તમે સાંભળી લીધું. તેમના મિત્રો વાત કીધું ત્રણ ચાર વર્ષના દીકરાનું એક્સપાયર થઈ ગયું હતું. જે આ મિત્રો વાત કીધું આ ઘટના મિત્રો વાત કીધું વિજયભાઈ રૂપાણીએ સહન કરી છે. હવે મિત્રો વાત કીધું તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર વિજયભાઈ રૂપાણીને કોણ ન ઓળખતું. હવે મિત્રો વાત કીધું અમદાવાદ પ્લેન ક્રેશની અંદર વિજયભાઈ રૂપાણીનું જે અવસાન થયું છે ત્યારબાદ મિત્રો વાત કીધું તેમનું પરિવાર આખું તૂટી ગયું છે. જે આ મિત્રો વાત કીધું તેના પરિવાર માટે આ દુઃખનો ઘટનો આ દુઃખની ઘટના મિત્રો બીજી વાર ઘટી એવી કહેવી તો પણ ખોટું નથી, કારણ કે પહેલી વાર મિત્રો વિજયભાઈ રૂપાણીના દીકરા હતા મિત્રો વાત કીધું એક્સપાયર થઈ ગયા હતા, ત્રણ ચાર વર્ષના હતા એવા મિત્રો વાત કીધું વિડીયો છે. અને ભાઈ વિજયભાઈ રૂપાણીએ પોતે મુખેથી ભાઈ જણાવ્યું છે, આપણને ખબર નથી, આ તો ભાઈ મને ખબર પડી એ માટે તમારા માટે હું આ વિડીયો લાવ્યો છું, કારણ કે મિત્રો બધા લોકોને ખબર પડે કે મિત્રો વાત કીધું વિજયભાઈ રૂપાણીના ઘરે આ એક બીજી મિત્રો વાત કીધું દુઃખની ઘટના ઘટી છે. પહેલાં તેમના દીકરા એક્સપાયર થઈ ગયા હતા. હવે મિત્રો તમને લોકોને ખબર છે કે વિજયભાઈ રૂપાણી છે પોતે મિત્રો પ્રેમ લગ્ન કર્યા હતા. જે આ મિત્રો વાત કરીએ તો અંજલિબેન સાથે મિત્રો વાત કરીએ તો લવ સ્ટોરી પણ તમને નહીં ખબર હોય, કારણ કે મિત્રો વાત કરીએ તો વિજયભાઈ રૂપાણી મિત્રો જ્યારે તેમને લગ્ન કર્યા હતા ને ત્યારે મિત્રો વાત કરીએ તો કોલેજમાં હતા અંજલિબેન, અને અંજલિબેનના મિત્રો બે સપના હતા. પોતે મિત્રો વાત કરીએ તો યુપીએસસી કરીને આઈએએસ બને અને બીજું સપનું તેનું ડૉક્ટરનું હતું, પરંતુ તેમના એક પણ સપનું મિત્રો વાત કરીએ તો પૂરું ન થયું અને વિજયભાઈ રૂપાણી સાથે લગ્ન કર્યા અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સપના ભાઈ સપના જ રહી ગયા. અને ફાઇનલી મિત્રો વાત કરીએ તો વિજયભાઈ રૂપાણીના પત્નીએ મિત્રો આ બધું જણાવ્યું હતું. તો આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલું શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.